લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે ભાજપે બીજી યાદી જાહેર કરી દીધી છે. મહત્વનું છે કે આ યાદીમાં ભાજપે સુરતના સાંસદ અને વર્તમાન કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશની ટિકિટ કાપી તેમના સ્થાને મુકેશ દલાલને ટિકિટ આપી છે. મુકેશ દલાલની ભાજપ સાથેની કામગીરીની વાત કરવામાં આવે તો સુરત શહેર ભાજપ મહામંત્રી તરીકે ફરજ બજાવી સ્ટેન્ડિંગ કમિટી માજી ચેરમેન સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જેવા હોદ્દાઓ ભોગવ્યા છે. હવે તેઓને પાર્ટીએ ઉમેદવાર ઘોષિત કરતા તેઓને છ લાખની લીડ સાથે જીત મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કરે છે. ભાજપની બીજી યાદીમાં ગુજરાતના સાત નામોની જાહેરાત કરવામાં આવી છે. ભાજપની આ બીજી યાદીમાં મોટા ફેરફાર છે જે સામે આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં સુરત બેઠક પર સાંસદ દર્શનાબેન જરદોશની ટિકિટ કપાઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે સાંસદ દર્શનાબેન જરદોશના સ્થાને ભાજપે મુકેશ દલાલને ટિકિટ આપી છે. મુકેશ દલાલની ભાજપ સાથેની કામગીરીની વાત કરવામાં આવે તો સુરત શહેર ભાજપ મહામંત્રી તરીકે ફરજ બજાવી સ્ટેન્ડિંગ કમિટી માજી ચેરમેન સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જેવા હોદ્દાઓ ભોગવ્યા છે. આ સાથે અન્ય બેઠકની વાત કરવામાં આવે તો આ પહેલા ભાજપે બીજી માર્ચે ગુજરાતના પંદર ઉમેદવારો સહિત કુલ એકસો પંચાણું ઉમેદવારોની યાદી જાહેર કરી હતી, જેમાં ગાંધીનગર લોકસભા બેઠક પર કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારી મંત્રી અમિત શાહનું નામ જાહેર કરાયું હતું.
સર, આપણે નામાંકન થયું છે લોકસભા ચૂંટણી માટે, શું કહેશો?
હું ચોવીસ સુરત લોકસભામાં મારું નામાંકન કરવા બદલ, મારામાં વિશ્વાસ મૂકવા માટે હું આદરણીય લોકલાડીલા વડાપ્રધાન વિશ્વ પુરુષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારે રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જેપી નડ્ડા સાહેબ, અમારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઓર हमारे परम आदरणीय श्री प्रदेश अध्यक्ष श्री સી આર પાટીલ સાહેબ का मैं હૃદયપૂર્વક હું આભાર માનું છું.
લોગો આમ રાખો થોડો, જી ટ્વેન્ટી ફોર નહીં દેખાતું. નૈતિક,
કેટલા વર્ષોથી પાર્ટી સાથે જોડાયા છો અને કઈ કઈ પ્રકારની જવાબદારી તમે નિભાવી છે અત્યાર સુધી?
આમ લો.
તેતાળીસ વર્ષથી પાર્ટીમાં જોડાયેલો છું. ઓગણીસો એક્યાસીથી હું સતત પાર્ટીમાં જોડાયેલો છું અને એમાં યુવા મોરચામાં મેં પ્રદેશ કક્ષાએ, શહેર કક્ષાએ, વોર્ડ કક્ષાએ, વિવિધ સંગઠનમાં, શહેર કક્ષાએ કારોબારી સભ્યમાં જવાબદારીઓ નિભાવી છે.
જી ટ્વેન્ટી ફોર દેખાતું નહીં, થોડું માઇક આમ લાવ.
તે ઉપરાંત સતત ત્રણ ટર્મ અડાજણ પાલ પાલનપુરમાંથી કોર્પોરેટર અને સતત પાંચ ટર્મ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને છેલ્લા સાડા ત્રણ વર્ષથી હું ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરમાં મહાસચિવ તરીકે કામગીરી કરી રહ્યો.
કયા કામો લઈને પ્રજા સમક્ષ જશો હવે?
હું હંમેશા સુરત શહેરના વિકાસના પ્રશ્નો માટે, વિવિધ પ્રશ્નો જેમ કે આવતા રહેશે, તે ઉપરાંત રાષ્ટ્રીય પ્રશ્નો માટે હું ઝઝૂમતો.
નૈતિક, એ નૈતિક.
શું મેસેજ આપશો? અન્ય મેસેજ શું આપશો?
મેસેજ એ જ કે ભાઈ, મારા જેવા સામાન્ય કાર્યકર્તાને, બૂથ કક્ષાના કાર્યકર્તાને પણ Bharatiya Janata Party member of parliament બનાવી શકે છે. મોદીનો પરિવાર, મોદી સાહેબનું એ જ એ જ મિશન છે, એ જ લક્ષ્યાંક છે અને એ જ ભારતીય જનતા પાર્ટીમાં જ સંભવ બને છે.
ઓકે.